અને તમે જાણો છો કે બ્રહ્મકુમારીએ તેની સ્થાપના સમયથી જ આજ સુધી નિસ્વાર્થ ભાવથી સમગ્ર માનવજાતના આધ્યાત્મિક વિકાસ અને આત્મિક શક્તિ વધારવા માટે કામ કર્યું છે અને માત્ર ભારતમાં જ નહીં પરંતુ દુનિયાના 100 થી વધુ દેશોમાં તમે સતત તમારી સેવાઓ પ્રદાન કરી રહ્યા છો. અને જેમ તમે બધા ભારતીય સંસ્કૃતિ અને પ્રજાપિતા બ્રહ્મા બાબાના મૂલ્યોને જન જન સુધી પહોંચાડ્યા છે, તેના માટે ભારત ક્યારે બ્રહ્મકુમારીને ભૂલશે નહીં. જે પણ એકવાર તમારા સમક્ષ આવી જાય અને આવા સ્થળોએ પહોંચે તે આ સ્થળોની આધ્યાત્મિક વાઇબ્રેશનમાંથી બહાર નીકળી જ શકતો નથી. અહીં આવવા માટે દરવાજા ખુલ્લા છે, જવા માટે નથી.